એક એવો પ્રોજેક્ટ જેનો વિરોધ સમગ્ર આદિવાસી સમાજ કરી રહ્યો છે. નામ છે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ. આદિવાસી સમાજનો એટલો બુલંદ અવાજ કે જેના કારણે આ પ્રોજેક્ટને સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો, પરંતુ ફરી આ પ્રોજેક્ટ સામે આવતા આદિવાસી સમાજના આંદોલનોએ જોર પકડ્યો છે. આદિવાસી સમાજને માત્ર જોઈએ છે તો આ પ્રોજેક્ટને રદ કરવાનું, જેની ચિનગારીઓ પાછી હવેથી જ જોવા મળી રહી છે. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ વિરોધ આજ રોજ નડગધરી ગામે મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગ ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ યોજવામાં આવી હતી. મિટિંગમાં પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ વિરોધની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. તારીખ 14 ઓગસ્ટના રોજ ધરમપુરવા બિરસા મુંડા સર્કલથી પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ વિરોધ જનાક્રોશ રેલીનું આયોજન કરવામાં આવશે, તેની મુખ્ય ચર્ચા આ મિટિંગની રહી.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ વિશે આપણે લગભગ 100થી 120 દિવસ આંદોલન કર્યું અને આંદોલનમાં સફળ થયા. પરંતુ તે સમયમાં પણ આપણે વાત કરેલી કે આ લોકો આપણને લોલીપોપ આપે છે, ત્યારે ઘણા બધા આપણામાંથી પણ મારા પર હસેલા કે ગુજરાતના મુખ્યમંત્રી જાતે આવીને ગાંધીનગરથી સુરત આવીને ઘૂંટણીએ પડીને એમ કહે છે કે આ પ્રોજેક્ટ આદિવાસીના હિતને ધ્યાનમાં રાખીને અમે રદ કરીએ છીએ. રદ. વિડીયો તમે કદાચ જોયો હશે, મેં 2-4 દિવસ સ્ટેટસ પર બી મૂકેલો, હજુ પણ મારી પાસે છે. હવે ગુજરાતનો મોભાનો માણસ, ગુજરાતનો પહેલો વ્યક્તિ, ગુજરાતનો પહેલો નાગરિક એ જો જૂઠું બોલતો હોય તો આપણે આદિવાસી સમાજે શું વિચારવું જોઈએ? શું વિચારવું જોઈએ? આપણે જાકારો આપવો જોઈએ. ને આ વખતનું જે આંદોલન છે, આ બીજું આંદોલન એટલે 2.0, આમાં બેસી જવું પડે તો બેસી જ જવું પડે. આમાં કોઈનો ડર, લાલચ, લોભ ચાલે નહીં. 24/7/2025એ લોકસભાના મોન્સૂન સત્રમાં કેન્દ્રીય જળમંત્રી CR પાટીલે ડીપીઆર પ્રોજેક્ટ મૂક્યો. આ પ્રોજેક્ટનો ડીપીઆર મૂક્યો. ડીપીઆર એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ. કેટલા હેક્ટર જમીન જવાની, કેટલી ઊંચાઈવાળા કેટલા ડેમ બનવાના, એક વર્ષમાં કેટલું પાણી જમા થશે, એ પાણીમાંથી કેટલી વીજળી ઉત્પન્ન થશે, એ પાણી ક્યાં લઈ જવામાં આવશે અને ક્યાંથી ક્યાં આપવામાં આવશે.
અત્યારના પ્રોજેક્ટ રિપોર્ટમાં બે વૈધા ડેમ, એક વાંસદાના ખાટા આંબા ને એક બીજું બંધ કરેલું સિદુંબર, અવધા સિદુંબરના બે ડેમો વૈધા. ઘણા બધા લોકોના, ઘણા બધા રિપોર્ટરના બહુ બધા ફોન આવ્યા મારી પાસે. મને એમ કે ડેમ બનશે, પાણી કાં લઈ જવાનું? મેં કહું કચ્છ લઈ જાય તો મુંબઈ લઈ જાય. હવે હવાઈ મારફતે લઈ જવાના, કાંથી જવાનું? પાણી જમીનમાંથી જવાનું. મારા ધરમપુરના મિત્રો થોડાક હમણાં રાહુલભાઈ કહે કે અમે ડુબાણમાં નથી જવાના, અમે ડુબાણમાં નથી જવાના રાહુલભાઈ, પણ ખોદાણમાં જવાના. અવધા, ચાસ માંડવા, ખાટા આંબા, વઘઈમાં બનવાના ડેમ, આગળ બનવાનો તાપી જિલ્લાનો ડેમ, એ બધાનું પાણી હવાઈ મારફતે, હવાઈ માર્ગે નથી લઈ જવાના રમેશભાઈ, એ જમીન મારફતે જ લઈ જવાના છે. અને એ જમીનમાં બધા પાણી ભેગું કરીને નહેર વાટે લઈ જવાના. નહેર કેટલી પહોળી છે? હા, કેટલી પહોળી નહેર? 1.5 કિલોમીટર. એ પાણી લે આમ લઈ જાય, આમ લઈ જાય, નુકસાન તો આપણા લોકોને જ થવાનું છે. એ ડુંગરિયાળ વિસ્તારમાંથી નથી લઈ જવાના પાણી, એ સપાટ એરિયામાંથી જવાનું. રાહુલભાઈ, આપણે સપાટ એરિયામાં છે, બરાબર? ધરમપુર મોહનગઢ હોય કે તમે કપરાડા હોય કે મોટા પોંઢા હોય, હા, એટલા માટે જ આજે ચાસ માંડવાનો વારો, કાલે ધરમપુરનો વારો. એટલે એવું જો કોઈ મનમાં ફીણ રાખીને બેહેલો હોય મેં બચી ગયો, એ વાત ખોટી. ને મેં તો ભાજપના મિત્રોને કહું છું કે તમે તમારો નેતા, વિધાનસભાનો મુખ્યમંત્રી જો જૂઠું બોલતો હોય તો તમારે બધાએ ડૂબી મરવું જોઈએ. તમારે ડૂબી મરવું જોઈએ કે એક મુખ્યમંત્રી પર આપણે વિશ્વાસ નથી કરી શકતા. અને ઘણા બધા એમ કહે કે હાઈવે 56 વાપી શામળાજી, વ્યારાથી વાપી સુધી અટકી કેમ ગયો? ભાઈ, એમ જ નથી અટક્યો. અહીંના ધરમપુરના ધારાસભ્ય કે સરકારે અટકાવી, ભાઈ સરકારે નથી અટકાવ્યો. પેસા એક્ટ મુજબની ગ્રામ સભાઓ થઈ છે અને એ ગ્રામ સભાઓમાં અમે ગયા છે. રાહુલભાઈને ખબર હોય તો આપણે ત્યાં મિટિંગ કમલેશભાઈ આપણે કરેલી, અમે માંડવીમાં બી મિટિંગ કરેલી, વ્યારામાં બી મિટિંગ કરી, ડોલોમાં બી કરી, વાંસદામાં બી કરી, રાણીફળિયામાં બી કરી, અને દરેક ગામોના સરપંચે લેખિતમાં એનો વિરોધ બી અમે કરાવ્યો છે. અને એના માટે એમણે પડતો પ્રોજેક્ટ મૂક્યો છે 1600 કરોડનો. એટલે કોઈનામાં એવી ફીણ હોય કે આ ભાઈ આદિવાસીના હિત માટે નહીં, ભાઈ આદિવાસીનું હિત તમે પ્રોજેક્ટ બનાવ્યો ત્યારે નિયમ જ પડે.
તમે પ્રોજેક્ટ બનાવો છો, આટલા આદિવાસીની આટલા હેક્ટર જમીન જવાની, તો તમે શું કામ બનાવે? ને એવી તો તમને કેવી જરૂર પડી ગઈ કે અમારું જળ જંગલ જમીન વિનાશ કરે? અમારા દેવ દેવી બી અહીંયા જ છે. અહીંયા આપણા બાપ દાદા વડાવાનું અહીંયા જ સ્મશાનમાં એમને બાળેલા છે. આ જ વિસ્તારમાં આપણી સંસ્કૃતિ છે અને આ જ વિસ્તારમાં આપણે જન્મ લીધો ને અહીંયા જ મરવાના છે. જોગારી સાહેબે જે વાત કરી, આપણને અહીંથી લઈ જઈને સુરતમાં જીવડાવે તો રહેવાય કોઈથી? બોલો, કેટલા દાડા રહી તમે? આપણાથી નહીં રહેવાય.